હિંમતનગરમાં હુડાની અડફેટે ચડેલા ખેડૂતોએ હવે હઠયોગ આરંભ્યો છે અને ગતરોજ વિશ્વ યોગ દિવસનો બહિષ્કાર કર્યા બાદ આજે હિંમતનગર બંધનું એલાન જાહેર કર્યું છે. હિંમતનગરમાં હુડાની હડફેટે ચડેલા ખેડૂતોએ હવે હઠયોગ આરંભ્યો છે. ગઈકાલે આંતરરાષ્ટ્રીય યોગ દિનનો બહિષ્કાર કરી હડિયોલ, કાંકરોલ, બેરણા તેમજ નવા સહિતના ગામોના ખેડૂતોએ બંધ પોકારી દીધું છે અને આજે હિંમતનગર બંધનું એલાન જાહેર કર્યું છે. ત્યારે લોકોનો રોષ જોતા વહીવટી તંત્રે ગઈકાલથી શહેરમાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. તો આજે વહેલી સવારથી ધમધમી ઉઠતો સહકારીજન વિસ્તાર સુમસામ ભાસતો હતો. હુડાની અસરમાં આવેલા અગિયાર ગામોમાં આજે શાળાઓ તેમજ દૂધ મંડળીઓ અને સહકારી મંડળીઓ બંધ રાખવામાં આવી છે. હિંમતનગરમાં હુડાના મુદ્દે આજે બંધનું એલાન આપેલું છે, ત્યારે શહેરના સહકારી જીન ચાર રસ્તા ઉપર અગિયાર ગામોના ખેડૂતો પોતાના પરિવારજનો સાથે ટ્રેક્ટરો લઈને ઉમટી પડ્યા હતા. નેશનલ હાઈવે નંબર આઠ ઉપર દેખાવો કરી રહેલા આ લોકોને પોલીસે અટકાવતા મામલો વિચકાયો હતો અને પોલીસે મહિલાઓ અને પુરુષો સહિત અંદાજે નવસોથી વધુ લોકોની અટકાયત કરી હતી. Deepaksinh Rathod, S nine news, Himmatnagar.